ભુજ ગૌ સેવા સમિતિ દ્વારા મોટી ભુજપુરમાં 15,000 કિલોગ્રામ લીલી મકાઈ તથા રખેવાળ શ્વાનો માટે આહાર સેવા.
ભુજ નવી જથ્થાબંધ સરાફ બજાર ગોસેવા સમિતિ દ્વારા દાતા શ્રી ગોપાલનાથ કાકુનાથ નાથ બાબા ગોપાલ ચીકીવાળા ભુજ તરફથી મુન્દ્રા તાલુકાના ગામ મોટી ભુજપુર પાંગડાપોર ખાતે ગોવંશને 15,000 કિલો લીલી મકાઈનો ઘાસચારો તથા રસ્તે આવતા વાડી વિસ્તારમાં રખેવાળ શ્વાનોને ગાયનો તાજું દૂધ, ઘઉં, બાજરાનો રોટલી, રોટલાઓ ટુકડાઓ મિક્સ કરી નિરણ કરવામાં આવેલ. આ પરમાર્થી કર્મમાં સિનિયર સિટીઝન દાતા પરિવાર ગોપાલનાથ કાકુનાથ નાથ બાબા તથા ગોસેવા સમિતિના નવીનભાઈ માહેશ્વરી, વિનેશભાઈ સચદે તથા યંગ જનરેશન હિરેનનાથ, ઋષિ સચદે, અંકિત માહેશ્વરી અને બાળ ગો જીવદયા પ્રેમીઓ દક્ષનાથ, ધ્રુવનાથ, શિવમ રબારી, રિધમ ત્રિવેદી, તપસ્ય પટેલ તથા સૂક્ષ્મ રજકણ જેવા ગોસેવા સમિતિના સેવકો સ્થાનિક ગોપાલકોની જહેમતથી સંપન્ન કરવામાં આવેલ હતું એવું આ સમિતિના અધ્યક્ષ સચિનભાઈ ગણાત્રા દ્વારા જણાવ્યું હતું. અહેવાલ Maa News, ગાંધીનગર.